ઉધના પોલીસ સ્ટેશનમાં ફોરેક્સ માર્કેટમાં ઓગણચાલીસ લાખની છેતરપિંડીનો વધુ એક ગુનો દાખલ. અગાઉ સાયબર ફ્રોડમાં પકડાયેલ મિત ખોખર અને તેની ટોળકી સામે કાર્યવાહી. મેટા ટ્રેડર પાંચ એપ્લિકેશન દ્વારા નફાની લાલચ આપી નાણાં પડાવ્યાનો આરોપ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોતની સૂચના અનુસાર વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનાઓ આચરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત ઉધના પોલીસ સ્ટેશન ટીમે ફોરેક્સ માર્કેટમાં છેતરપિંડીનો વધુ એક ગુનો દાખલ કર્યો છે. આ કેસમાં ફરિયાદીને મિત ખોખર નામના આરોપીએ પોતાને એજન્ટ તરીકે ઓળખ આપી તેના મળતિયાઓ વિશાલ સાંકડાસરિયા, વિશાલ લીંબાણી, મિત્ર અંકુર પટેલ અને ઓફિસમાં કામ કરતા મિહિર શાહ તથા પિયુષ કુકડિયા સાથે મળીને ગુનાહિત કાવતરું રચ્યું હતું. તેમણે ફરિયાદીને સર્વરથી ફોરેક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી મહિને સાતથી આઠ નફો મળશે તેવી લોભામણી વાતો કરી ટોકન પેટે બે લાખ રૂપિયા ભરાવ્યા હતા. ત્યારબાદ ફરિયાદીના નામે ફોરેક્સ માર્કેટનું એકાઉન્ટ ખોલી ટુકડે ટુકડે પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. ઉધના પોલીસે આ ગુનામાં મિત પ્રવીણભાઈ ખોખર, વિશાલ સાંકડાસરિયા, વિશાલ લીંબાણી, અંકુર પટેલ, મિહિર શાહ અને પિયુષ કુકડિયા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. અગાઉ પણ સાયબર ફ્રોડના ગુનાની તપાસ દરમિયાન મિત ખોખર અને તેની ટોળકી દ્વારા અનેક નાગરિકો સાથે આ રીતે વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરી હોવાનું જણાઈ આવ્યું છે. પોલીસે આવા ગુનાઓનો ભોગ બનેલા નાગરિકોને આગળ આવી ફરિયાદ નોંધાવવા અપીલ કરી છે.
અ, સુરત શહેરના ઉધના પોલીસ દ્વારા એક અ, સાયબર ફ્રોડની તપાસ ચાલુ હતી. આ તપાસમાં અ, એક આરોપીનું નામ મિત ખોખર કરીને છે. ત્યારબાદ એક ફરિયાદી પોલીસ પાસે આવે છે અને એણે એવી ફરિયાદ આપી કે આ મિત ખોખરને એણે ઓગણચાલીસ લાખ રૂપિયા અ, આપ્યા હતા કે અ, જે ઓગણચાલીસ લાખ રૂપિયા મિતે એવું પ્રોમિસ કરીને એની પાસેથી લીધા હતા કે એને પાંચથી સાત ટકાનું વળતર દર મહિને આપશે અને આ રૂપિયા એણે અ, કેશમાં લીધા હતા અને એને એવી સ્કીમ આપી હતી કે એ ફોરેક્સ ટ્રેડિંગમાં આ પૈસા રોકશે અને ફોરેક્સ ટ્રેડિંગમાં આ જે ભોગ બનનાર છે એનું એક એકાઉન્ટ પણ ખોલવામાં આવશે. આ પ્રકારની એને સ્કીમ આપી હતી. ભોગ બનનારે જ્યારે અ, મિતને કીધું હતું કે મને આ ફોરેક્સ ટ્રેડિંગ વિશે અથવા અલ્ગો ટ્રેડિંગ આના વિશે અમને મને બહુ જાણકારી નથી, ફોરેક્સમાં કન્વર્ટ કરી એના એક પ્લેટફોર્મ ઉપર મૂકી અને એના ઉપર ટ્રેડિંગ કરવાનું, એના માટે મારી સાથે મા- મારી બહુ મોટી ટીમ પણ હાજર છે. એ ટીમમાં અ, એના મામા વિશાલ સાંકડાસરિયા, અંકુર પટેલ, અ, વિશાલ લીંબાણી અને પિયુષ કુકડિયા, આ ચાર જણાનું નામ એણે લીધું હતું. આ પ્રકારની સ્કીમ એને સમજાવી હતી અને જે ભોગ બનનાર છે એને એવું પણ કીધું હતું કે શરૂઆતમાં તું મને થોડા રૂપિયા આપ, પછી હું તને ધીમે ધીમે તને વળતર મળશે એટલે તને આઈડિયા આવી જ જશે. આ પ્રકારની વાત એણે સમજાવી હતી. ત્યારબાદ એણે એના નામનું એક એકાઉન્ટ ખોલ્યું અને એ એકાઉન્ટ એણે ઈ વન એફએક્સ કરીને એક પ્લેટ પ્લેટફોર્મ છે, સર્વર છે, એનામાં ખોલ્યું હતું અને એના માટે એક એના મોબાઈલમાં એપ ડાઉનલોડ કરી દીધી, એમટી ફાઇવ, જે મેટા ટ્રેડર ફાઇવ કરીને એક એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરાવી દીધી અને એમાં જે ભોગ બનનાર છે પોતાનું આખું એકાઉન્ટ જોઈ શકતો હતો. જેમ સ્ટોક એક્સચેન્જના અલગ અલગ એપ્સમાં આપણે જોઈ શકીએ છીએ આપણા, એ રીતના જે યુઝર છે પોતાની તમામ ડિટેલ જોઈ શકે એ પ્રકારની જ એપ્લિકેશન આ લોકોએ આને ડાઉનલોડ કરાવી હતી અને જે યુઝર તરીકે જે ભોગ બનનાર છે એ જોઈ શકતો હતો, પરંતુ પોતે કોઈ ટ્રેડિંગ નહોતો કરી શકતો, ન તો પોતે કોઈ એમાંથી વિડ્રોવલ કરી શકતો અને જ્યારે જ્યારે એને વિડ્રોવલની જરૂર પડે ત્યારે એને કેશ એમાઉન્ટ અપાવી દેતો હતો આંગળીયા મારફત. આ પ્રકારનું આખું એક ઘટના બની હતી અને ત્યારબાદ ઘણો સમય એણે આવી રીતના ફેરવ્યું. ત્યારબાદ એને એવું પણ લાલચ આપી કે અત્યારે તને સાતથી સાતેક ટકા જેટલું વળતર મળે છે, તું આ જ એકાઉન્ટ, આ જ વસ્તુ, આ જ પ્લેટફોર્મ છે એને એમના બીજા સર્વર સિક્યોર એફએક્સ કરીને એમનું બીજી ફર્મનું સર્વર છે એનામાં શિફ્ટ કરી દે તો તને આઠથી બાર ટકાનું વળતર મળશે. આ પ્રકારની સ્કીમ આપી અને પછી એને પાસે વધારે પૈસા મેળવી લીધા અને એ પૈસા પણ એ લોકોએ કેશમાં જ મેળવ્યા હતા અને એને ફોરેક્સનું જે ટ્રેડિંગ કરવાનું એમાં ટ્રાન્સફર કર્યા હતા. આ પ્રકારની હકીકત ભોગ બનનારે જણાવી. પછી શરૂઆતમાં થોડાક પૈસા પણ આપતા, જ્યારે પણ એને ઘણો સમય થઈ ગયો પછી એકવાર એણે બધા પૈસાની માંગણી કરી તો એ લોકોએ કીધું કે થોડાક દિવસ રોકાઈ જા અને ત્યારબાદ એને અચાનક એવું કીધું કે અત્યારે ઇન્ટરનેશનલ અલગ અલગ ઇન્સિડન્ટ્સ એવા બન્યા છે કે અચાનક તારું એકાઉન્ટ ઝીરો થઈ ગયું છે અને ઝીરો થઈ જવાથી એણે કીધું કે હવે તારા તમામ પૈસા ધોવાઈ ગયા છે એમ કરી અને ભોગ બનનારને સાથે છેતરપિંડી કરી, એનો વિશ્વાસ મેળવ્યો, એના સાથે ધોખાધડી કરી છે અને આ કારણે ભોગ બનનારે આવી અને પોલીસ ફરિયાદ નોંધાવી છે. આવી રીતના અમે બહુ બધા લોકોનો સંપર્ક પણ કર્યો છે કે જે આવી રીતના ભોગ બન્યા છે. મારી મીડિયાના મિત્રો મારફત અપીલ પણ છે કે આપ આપમાંથી કોઈ પણ અથવા આપના કોઈ મિત્રો આવી રીતના ફોરેક્સ ટ્રેડિંગના નામે આવા કોઈ વ્યક્તિના સંપર્કમાં આવ્યા હો અને ભોગ બન્યા હો તો અવશ્ય પોલીસનો સંપર્ક કરો. આપના જે પણ એવિડન્સીસ હશે, જે પણ રજૂઆત હશે એ મુજબ જે પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે એ અમે કરીશું. કેમ કે અનેક કોન્ટેક્ટ પણ કર્યો છે, પરંતુ હજી સુધી કોઈ લેખિત રજૂઆત આવી નથી. જેવી પણ આવશે રજૂઆતો, અમે એના ઉપર કાર્યવાહી કરીશું. અત્યાર સુધીની જે અમારી પાસે ડિટેલ છે એમાં એમટી ફાઇવ જે પ્લેટફોર્મ છે કે જે આરબીઆઈ દ્વારા અનઓથોરાઇઝ જાહેર કરવામાં આવેલ છે આરબીઆઈ દ્વારા, અને આરબીઆઈ દ્વારા એક અનેક નોટિફિકેશન દ્વારા આ પ્રકારની અનેક પ્લેટફોર્મ છે એને ગેરકાયદેસર જાહેર કરેલ છે કે જેના ઉપર જે ટ્રેડિંગ કરવાનું હોય એ કોઈ પણ જાતનું સેબી અપ્રુવડ નથી. જે પણ ટ્રેડિંગ થતા હોય છે સેબી અપ્રુવડ પ્લેટફોર્મ ઉપર જ થતા હોય છે. એના સિવાયના જે પણ હોય છે એનું કોઈ કોન્ફિડન્સ લીગલ બેકગ્રાઉન્ડ નથી હોતું. અને અત્યાર સુધી અમારા ઇન્વેસ્ટિગેશનમાં એવું જણાયું છે કે આ લોકો લોકો પાસે પૈસા લઈ અને થોડું થોડું વળતર એ લોકોના જ પૈસામાંથી અથવા અન્ય રોકાણકારો હોય એના પૈસામાંથી આ લોકોને આપતા હશે, અને જ્યારે ખૂબ મોટી અમાઉન્ટ ભેગી થઈ જતી હશે ત્યારે અચાનક જ બધાના પૈસા ઝીરો કરી દેતા હશે. અને આ જે ટ્રેડિંગ એકાઉન્ટ છે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અમારી ફરીથી લોકોને અપીલ છે કે જે રીતના આ ભોગ બનનારે પોતાની ઓગણચાલીસ લાખ રૂપિયાની જે ફરિયાદ નોંધાવી છે અને પોતાનો જે રજૂઆતો કરી છે એ મુજબ આપ પણ અમારો સંપર્ક કરી શકશો અથવા આપના કન્સર્ન પોલીસ સ્ટેશનમાં જઈ અને આ બાબતની જાણ કરી શકશો.